નમસ્કાર મિત્રો, હું છું સુમરા મહેબૂબ અને તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું જે બગીચાની અંદર ગુલાબના છોડ વાવે છે, જે માટીના કુંડામાં એ કેવી રીતે વાવે છે અને કુંડા કેવી રીતે બનાવે છે માટીના, એ હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુથી વધુ શેર કરજો, ગમે તો કોમેન્ટ કરજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ લખજો, એટલે મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં પહોંચે છે. ચલો ચલો આપણે જોઈએ કે માટીના કુંડા કેવી રીતે બનાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફારૂકભાઈ હજી તમને બતાવશે માટીના કુંડા કેવી રીતે બને છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે માટીનું કુંડું બનવાની તૈયારીમાં જ છે. સરસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કુંડું બની રહ્યું છે અત્યારે. અને એ ડિઝાઇન કેવી રીતે પાડે છે એ પણ તમને હું બતાવી દઈએ. ફારૂકભાઈ, કેટલા નંગ બનાવી દો તમે આજે દિવસમાં?
200 નંગ.
200 નંગ. તો મિત્રો, કુંડું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ફારૂકભાઈ આના ઉપર ડિઝાઇન પાડશે. ફારૂકભાઈ, તમે આને ડિઝાઇન પાડીને અમારા મિત્રોને બતાવી દો. ટેબલ ઉપર રાખી દો અહીંયા પર.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ રીતની ડિઝાઇન પાડવામાં આવે છે કુંડાને અને એમાં પછી ગુલાબના છોડ વાવે છે. બહુ સરસ ફારૂકભાઈ, બહુ સરસ. સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે માટીનું કુંડું તૈયાર થઈ ગયું છે અને આ રીતે બનાવવામાં આવે છે માટીના કુંડા. તો મિત્રો, હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો આગળ શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે મળશું સાંજે 5 વાગે નવા વિડીયામાં. Okay, bye.